નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત. તુલસીધામ પર રોજ થતા હોટલવાળાના દબાણો અંગે હજુ તો અમારા સમાચાર પ્રસારિત થાય તે પહેલાં જ જીવણ ભરવાડ અને કેટલાક સામાજિક સેવકો પહોંચ્યા અને પોલીસને જાણ કરી, તો પોલીસની હાજરીમાં અને મીડિયાની હાજરીમાં હોટલવાળાએ વળતા આક્ષેપો કરતા મામલો અંતે માંજલપુર પોલીસ મથકે પહોંચ્યો.
મારે ઘટના એ બની, છેલ્લા 2 દિવસથી હું આ લોકોને કહું છું પાર્કિંગ જામ થાય છે, તો મેં આ લોકોને સમજાવું છું કે ભાઈ, મારી પાર્કિંગ અહીંથી અમારા સામાજિક કાર્યકર્તા, હું માંજલપુરમાં કામ કરું છું, આખા Vadodara માં હું પોતે ટ્રાફિક કમિટીમાં છું. ટ્રાફિક કમિટીમાં મારે વારંવાર જ્યોતિ સાહેબ બેન જોડે મિટિંગ થાય છે, રાઠોડ સાહેબની મિટિંગ, સીપી સાહેબ જોડે બી મિટિંગ થાય છે. તો અમને એક જ કહે કે જેમણે ભાઈ જઈ જઈ ટ્રાફિક નુકસાન થતું હોય તો આ મને ધ્યાન દોરવાનું. તો આજે મેં મીડિયાને બોલાવીને ધ્યાન દોરવાની કોશિશ કરી, એટલે મારી ઉપર ખોટા ખોટા આક્ષેપ કરે છે. બે દુકાનવાળા ભાઈ કોઈ નથી કરતો, પણ આ જે મારવાડી છે એની 5 દુકાનો 5-5 કરોડની એ જ લાઇનમાં છે, તો દુકાનોમાં નથી માણસ મોકલતો ને રોડ અને ફૂટપાથ મારા ફોટોઝમાં છે, મેં તમને મોકલી સાહેબને. તે મને એમ કીધું હટાવો, તો મારી ઉપર આક્ષેપ કરે છે કે તમે અહીંયા ખાવાનું છે, તમારે મારી જોડે પૈસા લેવા છે એટલે આવું કરે છે. પણ મેં મારી સામાજિક કાર્યકર્તા, મેં મારી એક Vadodara શહેરની મારી જે જવાબદારી છે નાગરિક તરીકે મેં એક અવાજ ઉઠાવ્યો. મારી સાથે દિવ્યાંગબેન અનેક કાર્યકર્તા બી મારી સાથે આવ્યા અને એ ખોટે ખોટો પોલીસને ટિફિન આપતો હોય કે કોર્પોરેશનને આપતો હોય, એટલે અત્યારે એનું આ તુલસીધામ ચાર રસ્તા એકદમ તમે સાંજે જોઈ શકો કે કેટલું ટ્રાફિક રહે છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો? એટલે આજે તમે અહીંયા આગળ શેના માટે આવ્યા?
અત્યારે અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે, અહીંયા પોલીસ સ્ટેશન, માંજલપુર પોલીસ સ્ટેશનમાં અમને બોલાવવામાં આવ્યા છે.
કઈ જગ્યાએ બોલાવવામાં આવ્યા? શેના માટે બોલાવ્યા?
અહીંયા શું કહે છે અમે સાંભળીએ. અત્યારે તો એના કહેવાથી અમને બોલાયા છે અહીંયા, એટલે અમને શું કહે છે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે અમે આંદોલન કરીશું ને ત્યાં જ બેસીશું. રોજ પોલીસ અમને પકડાવે ને રોજ અમે આવીશું. એ ફૂટપાથ ખાલી જોઈએ અને ચાર રસ્તા ટોટલ ક્લિયર જોઈએ. આખા માંજલપુર નહીં, આખા Vadodaraમાંથી લારીઓ બધેથી હટે તો આ દુકાનવાળાની કેમ હટતી નથી? આ મોટા મગરમચ્છ છે અને આ ઉપર લગી સેટિંગ છે. એટલે અમારો આ ખુલ્લો આક્ષેપ છે કે કોર્પોરેશન સાહેબ બધી રીતે સારું કામ કરતા હોય તો આ દુકાનોવાળા ઉપર કેમ નથી એક્શન થતી? આની એક્શન થાય. અને આજે મેં એક્શન કરી એટલે મારી ઉપર આ પોલીસ સ્ટેશન આવવાનો વખત આવ્યો.